મિત્રો, ઘણીવાર ખૂબ જ મહેનત કરવા છતાં પણ તેનું ફળ ઓછું મળે છે અને ઓછી મહેનત કર્યા પછી પણ તેનું ફળ ઘણું મળે છે. આવું કેમ થાય છે? આ વાતને સમજવા માટે આપણે પહેલાં એક જ્ઞાનવર્ધક કહાનીને સમજીએ. આ કહાની તમારા બધા જ ભ્રમ દૂર કરી દેશે. આ કહાનીમાંથી તમને ખૂબ જ સરસ બોધ મળશે, માટે આ કહાનીનો એક એક શબ્દ ધ્યાનથી સાંભળજો. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક સમયની વાત છે, માતા લક્ષ્મી અને તેમની મોટી બહેન દેવી અલક્ષ્મી, જેમને દુર્ભાગ્યની દેવી પણ કહેવામાં આવે છે, તેઓ બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. વાતો વાતોમાં દેવી અલક્ષ્મીએ માતા લક્ષ્મીને કહ્યું, હે બહેન, ઘણા દિવસોથી મારા મનમાં એક વાત વિશે સંશય થઈ રહ્યો છે. હું વિચારી રહી છું કે આ વાત તને પૂછી લઉં. ત્યારે માતા લક્ષ્મી કહે છે, બહેન પૂછો, એવી કઈ વાતને લઈને તમે મૂંઝવણમાં છો? ત્યારે અલક્ષ્મી દેવી બોલી, હે બહેન, મારા મનની મૂંઝવણ એ છે કે આપણે બંને બહેનો સુંદરતામાં તો બરાબર છીએ, તો પછી બધા લોકો તને વધારે આદર કેમ આપે છે? અને મારું જુઓ, હું જ્યારે કોઈ જગ્યાએ જાઉં છું તો ત્યાં માતમ છવાઈ જાય છે, તેમની પ્રસન્નતા ગાયબ થઈ જાય છે, લોકોના ચહેરા પર હતાશા અને નિરાશાના ભાવ જોવા મળે છે. મારે લોકોના ક્રોધ અને નફરતનો સામનો કરવો પડે છે. આપણે બંને સગી બહેનો હોવા છતાં મારી સાથે આવું કેમ બને છે? ત્યારે માતા લક્ષ્મી કહે છે, બહેન, આદર અને સન્માનનો મતલબ સમાન અને સુંદર દેખાવાથી નથી. આદર અને સન્માન મેળવવા માટે મનુષ્યએ શ્રેષ્ઠ કર્મ કરીને દેખાડવા પડે છે. આ સંસારમાં માણસને કોઈ પૂજતું નથી, પૂજા તો તેના કર્મોથી મળે છે. જો આપણે લોકોના હિત માટે કામ કરીશું, તેમનું ભલું ઈચ્છીશું, તો નક્કી જ લોકો આપણને આદર અને સન્માનની નજરોથી જોશે. લોકો મારું સન્માન એટલા માટે કરે છે કે જ્યારે હું લોકોના ઘરમાં જઉં છું ત્યારે હું તેમને સુખના સાધન આપું છું. હું તેમનું ઘર ધન અને ધાન્યથી ભરી દઉં છું. અને એ વાત સાચી છે કે જ્યારે તમે લોકોને આટલી બધી ખુશી આપશો તો તે તમને પ્રેમ કરવા લાગશે, તે તમારી પૂજા કરશે. બહેન, તમારો સ્વભાવ એ છે કે જ્યારે તમે કોઈના ઘરમાં પગ મૂકો છો ત્યારે લોકો ગરીબ બની જાય છે, તેમને રોગ, શોક અને બીમારીઓ ઘેરી લે છે, તેમની ઉપર આપત્તિઓ આવી જાય છે, તેમનું જીવન દુઃખ અને ક્લેશોથી ભરાઈ જાય છે. એટલા માટે લોકો તમને નફરત કરે છે, તમારો કોઈ આદર કરતું નથી. જો આદર અને સન્માન મેળવવું હોય તો લોકોના સુખ માટે કામ કરો, બીજાની સેવા અને સહાયતાથી તેમના મન જીતી લો.
મિત્રો, માતા લક્ષ્મીની આ વાતથી તેમની મોટી બહેન દેવી અલક્ષ્મીને ખૂબ જ ખોટું લાગ્યું અને તેઓ વિચારવા લાગ્યા કે લક્ષ્મીજીને લોકોએ વધારે સન્માન આપીને તેમને ગર્વથી ભરી દીધા છે. તેને એવું લાગે છે કે આખી દુનિયાને તે જ ખવડાવી પીવડાવી રહી હોય, તે જ બધાનું પાલન પોષણ કરી રહી હોય. મિત્રો, લોકોમાં આ જ ખોટ હોય છે. જો તેમને સાચી સલાહ આપવામાં આવે તો તેમને લાગે છે કે સામેવાળો વ્યક્તિ તેમનું અપમાન કરી રહ્યો છે. આ વાત માતા લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મીને કાંટાની જેમ ખૂંચી રહી હતી. તે એકદમ ગુસ્સામાં બોલ્યા, હે બહેન લક્ષ્મી, તું કઈ વાતમાં મારાથી મોટી છે? તને કઈ વાતનું અભિમાન છે? ના તો તું મારાથી ઉંમરમાં મોટી છું અને ના જ્ઞાનમાં, ના શક્તિમાં અને ના સુંદરતામાં, તો પછી શા માટે તું મને આ ઉપદેશ આપી રહી છું? જો તને તારી સંપત્તિ પર વધારે જ અભિમાન છે તો ચાલ આપણે બંને પોતાની શક્તિનું પ્રદર્શન કરીને જોઈ લઈએ. જે જીતશે તેને જ શ્રેષ્ઠ માનવામાં આવશે. તને તારા વૈભવ પર ખૂબ જ અહંકાર છે. તું વિચારું છું કે તું જેને ઈચ્છું તેને કરોડપતિ બનાવી શકું છું, પરંતુ મારી પાસે પણ એ કળા છે કે હું જેને ઈચ્છું તેને કરોડપતિમાંથી કંગાળ બનાવી શકું છું. અલક્ષ્મી દેવીની વાત સાંભળીને માતા લક્ષ્મી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે બહેન, તું ગમે તે કરી લે તો પણ મારાથી મોટી નહીં જ થઈ શકું. મારી શક્તિ પણ કંઈ ઓછી નથી. તું જેને કંગાળ બનાવીશ તેને હું પાછો રંકથી રાજા બનાવી દઈશ. અલક્ષ્મી દેવી બોલી, હે બહેન, તને પણ મારા મહિમા વિશે ખબર નથી. જેને તું રાજા બનાવીશ તેને હું ક્ષણ માત્રમાં અનાજના એક એક દાણા માટે ભટકતો કરી દઈશ. લક્ષ્મીજીએ કહ્યું, તું સાચું કહું છું. તું જેને ઈચ્છું તેને કંગાળ બનાવી શકું છું, પરંતુ જેના પર મારી કૃપા વરસી જાય તેનું તું કાંઈ પણ બગાડી શકીશ નહીં. જો તને તારી શક્તિ પર વધારે જ અભિમાન છે તો આવતીકાલે તારો આ ભ્રમ પણ દૂર થઈ જશે. મિત્રો, હવે બંને બહેનો વચ્ચે સ્પર્ધા શરૂ થઈ ગઈ. બીજા દિવસે બંને બહેનો માતા લક્ષ્મી અને મોટી બહેન અલક્ષ્મી એક નગરમાં એક બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા. તે બ્રાહ્મણ દરરોજ પૂજાપાઠ કરવા માટે મંદિરમાં જતો હતો. તે માતા લક્ષ્મીનો મોટો ભક્ત હતો. બંને બહેનો તે બ્રાહ્મણ પર પોતાનો પ્રભાવ દેખાડવાના હતા. અલક્ષ્મી દેવી કહેવા લાગી, બહેન, હવે તમે આ બ્રાહ્મણ પર મારો પ્રભાવ જોજો. હું તેને કેવી રીતે કંગાળ બનાવી દઉં છું તે જોઈને તમારું માથું પણ શરમથી ઝૂકી જશે. આટલું કહીને અલક્ષ્મી દેવી ચાલ્યા ગયા. માતા લક્ષ્મી મોટી બહેનના ક્રોધ અને અહંકારને જોઈને ઊભા ઊભા મુસ્કુરાવી રહ્યા હતા. બીજા દિવસે બંને તે મંદિરમાં પહોંચી ગયા જ્યાં બ્રાહ્મણ પૂજાપાઠ કરવા માટે જતો હતો.
બંને બહેનો એક સાધારણ સ્ત્રીનો વેશ ધારણ કરીને તે મંદિરની બહાર બેસી ગયા. તે મંદિરમાં પૂજાપાઠ કરનારા શ્રદ્ધાળુઓ આવવા લાગ્યા. બધા લોકો તેમને જોતા તો હતા, પરંતુ કોઈનું તેમના પર ધ્યાન નહોતું. અને એ તો તમે જાણો છો કે મંદિરમાં ગરીબ અને દુઃખી લોકો હંમેશા આવતા હોય છે. તે લોકોની વચ્ચે થોડીવાર પછી તે બ્રાહ્મણ પણ આવી ગયો, જેની તે બંને બહેનો રાહ જોઈ રહી હતી. બંને બહેનોની નજર તે બ્રાહ્મણ પર પડી. બ્રાહ્મણે મંદિરમાં પૂજાપાઠ કર્યો અને તે પોતાના ઘર તરફ ચાલવા માંડ્યો. ત્યારે મોટી બહેન અલક્ષ્મી દેવી બોલી, હે બહેન, તમારો ભક્ત જઈ રહ્યો છે, હવે તમે તમારો ચમત્કાર દેખાડો. માતા લક્ષ્મીએ ખૂબ જ મોટો વાંસ તેના રસ્તામાં મૂકી દીધો. તે વાંસમાં સોના મહોરો ભરેલી હતી. બ્રાહ્મણે રસ્તામાં પડેલા તે વાંસને ઉઠાવી લીધો. વાંસને જોઈને તેણે વિચાર્યું કે આ વાંસ જરૂર મારા કોઈ કામમાં આવશે, પરંતુ તેને ક્યાં ખબર હતી કે તે વાંસ સોના મહોરોથી ભરેલો છે. બ્રાહ્મણ વાંસને લઈને ઘર તરફ ચાલવા માંડ્યો. રસ્તામાં તેને એક છોકરો મળ્યો. તે છોકરાએ બ્રાહ્મણના હાથમાં વાંસને જોઈને વિચાર્યું કે આ વાંસ તો ખૂબ જ કામનો છે. આ વાંસને હું બ્રાહ્મણ પાસેથી મારો ખાટલો બનાવવા માટે માગી લઉં તો કેટલું સારું. આવો વિચાર કરીને તે છોકરાએ બ્રાહ્મણને તે વાંસ આપવા માટેનો આગ્રહ કર્યો. બ્રાહ્મણે પણ વિચાર્યું કે આ વાંસને હું ક્યાં બજારમાંથી લાવ્યો છું, આ છોકરો માંગે છે તો તેને આપી દેવો જોઈએ. બ્રાહ્મણે તે વાંસ છોકરાને એક રૂપિયામાં આપી દીધો. એક રૂપિયામાં તે વાંસને વેચીને બ્રાહ્મણ ખૂબ જ ખુશ થાય છે. તે છોકરો પણ સોના મહોરોથી ભરેલો તે વાંસ લઈને જતો રહ્યો. બીજી બાજુ મંદિર આગળ ઊભેલી બંને બહેનોમાં અલક્ષ્મી દેવી કહેવા લાગી, જોયું લક્ષ્મી બહેન, આ હતો મારો પ્રભાવ. તમે તે બ્રાહ્મણને ધનવાન બનાવવા માટે સોના મહોરોથી ભરેલો એક વાંસ આપ્યો હતો, પરંતુ મારા પ્રભાવથી તેનો તે વાંસ માત્ર એક રૂપિયામાં વેચાઈ ગયો. તમારા ભક્તને શું મળ્યું? માત્ર એક રૂપિયો, અને તેનો એક રૂપિયો પણ તેની પાસે રહેવાનો નથી. ચાલો આગળ જોઈએ શું થાય છે. હવે તે બંને દેવીઓ બ્રાહ્મણની પાછળ પાછળ ચાલવા લાગી. તે બ્રાહ્મણ ચાલતા ચાલતા એક તળાવના કિનારે પહોંચ્યો. તેનો તે રૂપિયો તેના કમંડળમાં પડ્યો હતો. બ્રાહ્મણે તળાવના કિનારે તેનું કમંડળ મૂકી દીધું અને ફૂલ તોડવા માટે લાગી ગયો. ત્યારે ત્યાં એક ગાયો ચરાવનાર ગોવાળિયો ત્યાંથી પસાર થાય છે. બ્રાહ્મણના કમંડળમાં એક રૂપિયો પડેલો જોઈને તે વ્યક્તિ તે રૂપિયાને કમંડળમાંથી લઈને ત્યાંથી જતો રહે છે. બ્રાહ્મણને કાંઈ પણ ખબર ના પડી કે તેનો રૂપિયો ચોરાઈ ગયો છે. તે તેના કમંડળને લઈને ઘર તરફ ચાલી નીકળ્યો. ઘરની નજીક પહોંચ્યો ત્યારે તે બ્રાહ્મણને તે છોકરો મળી ગયો, જે તેની પાસેથી એક રૂપિયામાં વાંસ ખરીદીને લઈ ગયો હતો.
તે છોકરો બોલ્યો, પંડિતજી, મેં તમારી પાસેથી જે વાંસ ખરીદ્યો હતો તે વાંસ તો ખૂબ જ ભારે છે. મારા દાદાએ કહ્યું છે કે આ વાંસને પાછો આપીને વજનમાં હલકો વાંસ લઈ આવજે. આ ભારે વાંસથી ખાટલો બરાબર બનશે નહીં, એટલા માટે તમે તમારો આ વાંસ પાછો લઈ લો. હું બજારમાંથી બીજો વાંસ ખરીદી લઈશ. તમે મારો રૂપિયો મને પાછો આપી દો. મિત્રો, બ્રાહ્મણે વાંસ તો લઈ લીધો, પરંતુ તેનો રૂપિયો પાછો આપવા માટે તેમણે કમંડળમાં જોયું તો તેમાં રૂપિયો નહોતો. હવે તે બ્રાહ્મણ એ વિચારીને ખૂબ જ હેરાન હતો કે આખરે કમંડળમાંથી રૂપિયો ગયો ક્યાં? ત્યારબાદ તેણે તે છોકરાને કહ્યું, ભાઈ, રૂપિયો તો મળી નથી રહ્યો. તું એક કામ કર, તું મારા ઘરેથી લઈ જજે, હું તને મારા ઘરેથી રૂપિયો આપી દઈશ. તે છોકરો બોલ્યો, કાંઈ વાંધો નહીં, હું મારો રૂપિયો તમારી પાસેથી ફરી લઈ જઈશ. આટલું કહીને તે છોકરો ત્યાંથી જતો રહે છે. મિત્રો, હવે તે સોના મહોરોથી ભરેલો વાંસ પાછો એ બ્રાહ્મણ પાસે આવી ગયો હતો. આ જોઈને માતા લક્ષ્મી મુસ્કુરાવા લાગ્યા. લક્ષ્મીજીને મુસ્કુરાવતા જોઈને તેમની મોટી બહેન અલક્ષ્મી દેવીને ઈર્ષ્યા થવા લાગી અને તે કહેવા લાગી, બહેન, જેટલું મન થાય તેટલું મુસ્કુરાવી લે, હજુ તો ખેલ શરૂ થયો છે. તું હજુ જોતી રહેજે, હું તેને કેવો નાચ નચાવું છું. મિત્રો, બીજી બાજુ બ્રાહ્મણને ખબર નહોતી કે તે શતરંજનો એક મહોરો બની ગયો છે. તે તો ફક્ત પોતાની ધૂનમાં મગ્ન હતો. બ્રાહ્મણ જ્યારે થોડો આગળ વધે છે ત્યારે તેને તે ગાયો ચરાવનાર ગોવાળિયાનો પિતા મળે છે. તેમણે બ્રાહ્મણને ઊભા રાખીને કહ્યું, મહારાજ, મારો દીકરો ખૂબ જ શૈતાન છે. તે તમારા કમંડળમાંથી એક રૂપિયો ચોરી લાવ્યો હતો. તે રૂપિયો હું તમને પાછો આપવા માટે આવ્યો છું. બની શકે તો તેને માફ કરી દેજો. હું તેની આ ભૂલ માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. બ્રાહ્મણે રૂપિયો લેતા કહ્યું, કોઈ વાંધો નહીં ભાઈ, બાળકોથી ભૂલ થઈ જાય છે, કંઈ વાંધો નહીં. બાળક છે, કદાચ લાલચમાં આવી ગયો હશે. ત્યારબાદ તે બાળકના પિતા ત્યાંથી જતા રહે છે. બ્રાહ્મણે વિચાર્યું કે જ્યારે રૂપિયો મળી ગયો છે તો પછી તે છોકરાને પાછો આપી દેવો જોઈએ. આટલું કહીને બ્રાહ્મણે તે છોકરાને બૂમ પાડી, જે વાંસ પાછો આપીને ગયો હતો. તે હજુ થોડે જ દૂર પહોંચ્યો હતો. બ્રાહ્મણનો અવાજ સાંભળીને તે છોકરો પાછો આવી ગયો. બ્રાહ્મણે તેનો રૂપિયો તેને પાછો આપી દીધો. રૂપિયો લઈને તે છોકરો ખૂબ જ પ્રસન્ન થાય છે અને ત્યાંથી જતો રહે છે. આ બાજુ તે બ્રાહ્મણ તેના ઘર તરફ જતો રહે છે. તે બ્રાહ્મણના એક હાથમાં કમંડળ હતું અને બીજા હાથમાં વાંસ હતો, જેમાં સોના મહોરો ભરેલી હતી.
તે બ્રાહ્મણ વાંસ વિશે વિચાર કરી રહ્યો હતો કે સાચે જ આ વાંસ ખૂબ જ ભારે છે. આ વાંસ ભારે છે તો મજબૂત પણ હશે. આ વાંસને હું મારા ઘરના છાપરામાં લગાવી દઈશ. મિત્રો, આ બાજુ માતા લક્ષ્મીની કૃપાથી બધા જ કામ સરસ રીતે થતા જોઈને તેમની મોટી બહેન અલક્ષ્મી દેવી ઈર્ષ્યાની આગમાં સળગી રહી હતી. તે વિચારવા લાગી કે હવે હું શું કરું? તે બ્રાહ્મણનું ઘર પણ નજીક આવી ગયું હતું. જ્યારે તેમને કોઈ ઉપાય મળ્યો નહીં ત્યારે તે બ્રાહ્મણને જાનથી મારી નાખવા માટે ઉત્સુક થઈ ગઈ. અલક્ષ્મી દેવીએ કહ્યું, બહેન લક્ષ્મી, હવે હું તેની ધન સંપત્તિ તો છીનવી જ લઈશ, સાથે સાથે તેના પ્રાણ પણ લઈ લઈશ. ત્યારે તું જોજે કે તે કેવી રીતે તડપી તડપીને મરે છે. આટલું કહીને દેવી અલક્ષ્મી એક મોટા સાપનું રૂપ લઈને તે બ્રાહ્મણને ડંસ મારવા માટે જાય છે. અલક્ષ્મી દેવીની આ દુષ્ટતા જોઈને માતા લક્ષ્મી સહેજ પણ ગભરાયા નહીં. તે ત્યાં જ ઊભા ઊભા મુસ્કુરાવતા રહ્યા. બીજી બાજુ તે બ્રાહ્મણે જોયું કે એક મોટો સાપ તેની તરફ આવી રહ્યો છે. ત્યારે તે બ્રાહ્મણ ગભરાઈ ગયો. ત્યારે તે પોતાનો જીવ બચાવવા ભાગવા લાગ્યો, પરંતુ અલક્ષ્મી દેવી ક્યાં તેને છોડવાની હતી? તે તો તેને મારી નાખવા જ માંગતી હતી. તે બ્રાહ્મણની પાછળ ખૂબ જ ઝડપથી દોડી રહી હતી. બ્રાહ્મણે ગભરાઈને તેની સામે હાથ જોડી દીધા અને કહેવા લાગ્યો, હે નાગદેવતા, મેં તમારું કશું પણ બગાડ્યું નથી. તમે મારી પાછળ કેમ પડ્યા છો? ચૂપચાપ અહીંથી જતા રહો. હું એક ગરીબ બ્રાહ્મણ છું. વગર કારણે મને કેમ હેરાન કરી રહ્યા છો? મિત્રો, બ્રાહ્મણે ખૂબ જ વિનંતી કરી, પરંતુ તે સાપ કેમ માનવાનો હતો? તે તો દેવી અલક્ષ્મી હતી. તે તો તેને મારી નાખવા જ માંગતી હતી. પોતાનો જીવ જતો જોઈ તે બ્રાહ્મણે પોતાની રક્ષા કરવા માટે તેની પાસે જે વાંસ હતો તેનો જોરથી તે સાપ ઉપર ફટકો માર્યો. જમીન સાથે અથડાતા જ તે વાંસ તૂટી ગયો. વાંસની અંદર જેટલી પણ સોના મહોર હતી તે બધી જ જમીન પર પડી. આટલી બધી સોના મહોરોને જોઈને તે બ્રાહ્મણ આશ્ચર્યચકિત થઈ ગયો. એક ક્ષણ માટે તે સાપનું ધ્યાન ભૂલી ગયો હતો, પરંતુ જેવું જ તેને સાપનું ધ્યાન આવ્યું ત્યારે તેણે જોયું કે વાંસના ફટકાથી તે સાપની કમર તૂટી ગઈ છે. તે ઘાયલ થઈને એક ઝાડીમાં સંતાવા માટે જતો રહ્યો. આ બાજુ તે બ્રાહ્મણે બધી સોના મહોરો ભેગી કરી દીધી અને ખૂબ જ ખુશ થઈ ગયો. તે વારંવાર માતા લક્ષ્મીની જય જયકાર કરી રહ્યો હતો અને તે સોના મહોરોને જોઈને વિચારી રહ્યો હતો કે આજે તો મારી બધી જ ગરીબી દૂર થઈ ગઈ છે. તે બધી સોના મહોરોને એક કપડામાં બાંધીને તેના ઘરે જતો રહ્યો. બીજી બાજુ માતા લક્ષ્મી અને દેવી અલક્ષ્મી ભેગા થાય છે અને વાતો કરવા લાગે છે. માતા લક્ષ્મીએ કહ્યું, હે બહેન, સાચે સાચું જણાવજો, બીજાને હેરાન કરીને તમને શું મળ્યું? બીજાનું સુખ છીનવીને તમને શું મળ્યું? ત્યારે દેવી અલક્ષ્મી પાસે કોઈ જવાબ હોતો નથી અને તેમનું માથું શરમથી ઝૂકી જાય છે.
બીજાની ખુશી અને સુખ જે વ્યક્તિ છીનવી લે છે તે વ્યક્તિ ક્યારેય મોટો બનતો નથી. મિત્રો, હવે એ જાણીએ કે ઘણી બધી મહેનત કરીને પણ વ્યક્તિ દુઃખી કેમ રહે છે. તેનું એ કારણ છે કે પૂર્વજન્મમાં મનુષ્યએ એવા કર્મ કર્યા હોય કે જેને લઈને તેને આ જન્મમાં આવું ફળ મળતું હોય છે. કેટલાક કર્મો એવા હોય છે કે જેના આપણને ફળ નથી મળતા, તે ફળને વ્યક્તિ ભવિષ્યમાં મેળવે છે. તે સમયે તેને લાગે છે કે ઓછી મહેનતથી જ ઘણું બધું મળી ગયું છે. જે કર્મનું આપણને ફળ નથી મળતું તેના બે કારણ છે. પહેલું કારણ એ છે કે તેનું ફળ ભવિષ્યમાં મળશે અને બીજું કારણ કોઈ ખોટું કર્મ કરીએ છીએ તો તેનું ફળ આપણને મળતું નથી. આપણે ઘણીવાર એવા કર્મ કરીએ છીએ કે આપણને એવું લાગે છે કે આપણે સારા કર્મ કર્યા છે, પરંતુ હકીકતમાં તે ખોટા કર્મ હોય છે અને જેનું ફળ આપણને મળતું નથી. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.